हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
વડોદરા શહેરના સ્મશાનોના સંચાલન મુદ્દે આજે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં શહેરના 31 સ્મશાનોમાં અગાઉ સેવા આપી ચૂકેલ વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓને આમંત્રિત કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આજ રોજ સ્મશાનોના સંચાલનને લઈને મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. શહેરના 31 સ્મશાનોમાં અગાઉ સેવા આપી ચૂકેલા સંસ્થાઓના પ્રતિનિધિઓને ખાસ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કહ્યું કે આવનાર થોડા દિવસોમાં તમામ સ્મશાનોની સ્થળ પર જઈને સમીક્ષા કરવામાં આવશે અને પછી બધી સંસ્થાઓ સાથે ફરી એકવાર ચર્ચા યોજાશે અને જે બાદ અંતિમ નિર્ણય લેવામાં આવશે.
જે 31 સ્મશાનનો કોન્ટ્રાક્ટ પદ્ધતિથી કોન્ટ્રાક્ટ આપ્યો હતો, ત્યાર પછી અમારા છાની સ્મશાનને બીજા જે વહીવટ કરતા હતા, માંજલપુર છે, કલાલી છે, બીલ છે, આપણું વડીવાડી છે, જે સંસ્થાઓ કામ કરતી હતી એમના થોડીક લાગણી દુભાઈ હતી. અને અમારે છાનીમાં તો જે લોકો અમે મંદિર સમાન સ્મશાનને ધોવાનું, સુંદરકાંડ કરવાનો, શંકર ભગવાનની પૂજા કરવાની, એટલે આ અમારું જે મંદિર કોન્ટ્રાક્ટને આપી દીધું, બધાની બહુ લાગણી દુભાઈ હતી. ને અમારી પ્રજાએ, તમામ ગ્રામજનોએ એક મુદ્દો મંદિર પાછા લાવવા માટે દમથી ઉઠાયો અને આજે કોર્પોરેશનના કમિશનરશ્રીએ 7 સંસ્થાઓ આજે અહીંયા આવી હતી. કમિશનરશ્રીએ બહુ શાંતિથી એમની રજૂઆત કરીને અમારા અલગ અલગ સાતે સાત સંસ્થાઓના પોતપોતે કઈ રીતે ચલાવતા હતા, કેવી રીતે ચલાવવા માગે છે ને કોર્પોરેશનને એમાં શું સહાય થશે. પહેલાં તો કમિશનરે કીધું આ માલિકી કોર્પોરેશનની, અમે કીધું સ્પષ્ટ કે માલિકી કોર્પોરેશનની જ છે સાહેબ, અમારું લાઇટ બિલ બી કોર્પોરેશન જ ભરતું હતું, સાફ સફાઈ બી કરવા આવતા હતા, પણ અમે જે વહીવટ કરીએ છીએ એમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ જે ખોટું છે. કમિશનર એગ્રી થઈ ગયા. એમને પણ કીધું કે મારા સમયમાં થયું નહોતું, પણ બધાને અલગ અલગ સાંભળ્યા છે અને એમને એવું કીધું છે કે હું અને અમારા ડેપ્યુટી કમિશનર પોતે અલગ અલગ તમારા સ્મશાનમાં આવીશું, તમારા ટ્રસ્ટી જોડે મિટિંગ કરીશું, તમે અત્યારે કઈ રીતે ચલવો છો અને કોર્પોરેશન એમાં કઈ રીતે મદદ થાય. સરવાળે તો અંતિમ ક્રિયાનો બધાના માટેનો આ એક પુણ્યનું કામ છે. એટલા માટે કમિશનરે બી કીધું કે ભાઈ જે તમારી લોકોની લાગણી દુભે તો માફી માગું છું કે અમે સાથે રાખીને કામ કરીશું. એટલે અઠવાડિયા 10 દિવસની અંદર બધા સ્મશાનની અંદર બંને કમિશનરશ્રી આવશે, અલગ અલગ ચર્ચા કરશે ને જે જે સંસ્થાઓ જે રીતે ચલાવે છે એ રીતે ચલાવવા માટે આખી ફોર્મ્યુલા બનાવી. ના, એ તો વાત અમારે વાત થઈ એટલે સાહેબે એવું કીધું કે ભાઈ અઠવાડિયું 10 દાડા બેસવાનો વિષય નથી, ત્યાં ખાલી વિઝિટ કરશે. વિઝિટ કરીને સંસ્થાની અંદર ચલો સ્વચ્છતા નથી થતી, કારણ કે હવે સરવાળે આખો 31 31 સ્મશાનનો કોન્ટ્રાક્ટ આપી દીધો છે, એટલે બધી જગ્યાએ સારું થવું જોઈએ. અહીંયા ટ્રસ્ટો ચલો ને બીજે સારું ના થતું હોય તો. એટલે એવું કીધું કે ભાઈ 10 દાડા અઠવાડિયે અમારો એક કોર્ડિનેટર હશે, ત્યાં જોઈ જશે, વ્યવસ્થા તમારી જોડે ચર્ચા કરશે, વ્યવસ્થાનો અભાવ હશે તો કોર્પોરેશન એને પૂરું પાડશે અને અમને રિપોર્ટ કરશે. આ જ વિષય છે, બાકી કોઈ બીજો વિષય છે નહીં.
સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર. આજના જે મિટિંગ હતી, લગભગ જે સ્મશાન બાબતનું છે, સિટીમાં લગભગ 10-15 દિવસથી આ જે વિવાદ ચાલી રહ્યા છે, એમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો, અમુક અમુક રજૂઆતો સાંભળવામાં આવી છે. એટલે આજે એ લોકો મારા સમય પણ લીધા હતા અને મળવા માંગતા હતા, એટલે એમને એકસાથે મળવાનો આજે મોકો આપ્યો હતો. સાથે સાથ કન્સર્ન ડેપ્યુટી કમિશનર હેલ્થને પણ સાથે રાખીને આગળનું કાર્યવાહી માટે અમે હાથ ધર્યા હતા. એમાં જે લગભગ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં જે ઠરાવ થયેલી હતી, આ ઠરાવના આધારે અમુક સંસ્થાઓ દ્વારા જે ચલાવતી હતી એ પ્રક્રિયાને એક થોડું ડિવિએશન કરીને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી જ કરવા માટે નક્કી કરવામાં આવ્યું હતું. એને અમે પૂરો અભ્યાસ કરી છે, જે ટેન્ડર કન્ડિશન્સને અભ્યાસ કરી છે. એમાં ચાર એજન્સીસને કામ સોંપવામાં આવ્યું હતું 31 સ્મશાનો બાબતમાં. આજે જે ખાસ કરીને જે રજૂઆત હતી અલગ અલગ સંસ્થાઓમાં, ખાસ કરીને જલારામ ટ્રસ્ટ તરફથી જે રજૂઆત છે, બિલગામ તરફથીને જે લોકોની પણ રજૂઆત મળેલી હતી, છાની કૈલાસધામ તરફથી પણ જે રજૂઆતો મળેલી હતી, માંજલપુરમાંથી મહેશભાઈ પરમારની ટીમ તરફથી જે મળેલી હતી, વડીવાડી સ્મશાન તરફથી જે રેપ્રેઝન્ટેશન અને કલાલી સ્મશાન તરફથી જે રેપ્રેઝન્ટેશન મળેલી છે, એમની ખાસ રજૂઆતો અને એના સાથે આસ્થા સાથે જોડેલા તમામ વસ્તુઓ અમે સાંભળવામાં આવ્યું. એની અંદર જે એ લોકોની પણ અમુક અમુક રજૂઆતો હતી કે જે પહેલાં ચાલતી હતી અને હવે જે ફેરફારો થયા છે, એટલે આને આ જે વિવાદને અંત લાવવા માટે અથવા એની અંદર શું નિરાકરણ થઈ શકે એના માટે અભ્યાસ કરવા માટે અમે એક નાનકડી કમિટી પણ ફોર્મ કરી છે. અમુક નિર્ણયો પણ લેવા માટે નક્કી કર્યું છે, જેથી કરીને આ સ્મશાનોની વિઝિટ કરીશું. વિઝિટ કરીને ત્યાં સ્થાનિક લેવલમાં શું શું પ્રશ્નો છે, ત્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ સપ્લાઈઝ જે પણ છે એ વીએમસીની માલિકીની જે જેટલા પણ સ્મશાનો છે એની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ, જે શેડ્સ હોય, ત્યારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સપોર્ટ હોય, દિવાલ હોય, ઇલેક્ટ્રિસિટી કનેક્શન હોય, ગેસનું હોય, સ્વચ્છતાનું હોય, ગાર્ડન ક્લિનિંગનું હોય, કદાચ એમ્બ્યુલન્સીસ પ્રોવાઈડ કરવાની વસ્તુ હોય, બધા જે વીએમસીની જવાબદારીમાં બને છે એને સર્વિસીસને સ્મૂથ કરવા માટે અમે માંગીએ છીએ. આવનારા દિવસોમાં 31 31 સ્મશાનમાં રિપોર્ટિંગ મિકેનિઝમ સારી રીતે થાય એના માટે વીએમસી તરફથી 31 સ્ટાફ રિપ્રેઝેન્ટેટિવ રિપોર્ટિંગ માટે અમે મૂકવાનું નક્કી કર્યું છે, જેથી કરીને ડેઇલી જે સિસ્ટમ્સ ચાલી રહ્યા છે એ સિસ્ટમ ઉપર સ્મૂથ આવે. પણ આ જે સંસ્થાઓ છે, સાત સંસ્થાઓ ચાલી રહ્યા છે, એને ડિસ્ટર્બ ના કરતા એમને સાથે મળીને કેવી રીતે એને ચલાવી શકાય એ બાબતનું ચર્ચા પણ થઈ છે. એટલે આવનારા દિવસોમાં વિઝિટ કરીશું. વિઝિટ કર્યા પછી આ 31 સ્ટાફ છે ત્યાં અમે નિમણૂક કરીશું, એ રોજ રોજ અથવા અઠવાડિયામાં 2 દિવસ, 3 દિવસ ઓલ્ટરનેટ ડેઝમાં જઈને રિવ્યૂ પણ કરી આવશે. એ રિવ્યૂ આવ્યા પછી ડેપ્યુટી એમઓએચ છે દરેક ઝોનમાં, એ લોકો પણ રિવ્યૂ કરીને ડેપ્યુટી કમિશનર હેલ્થને રિપોર્ટ કરશે અઠવાડિયામાં. 15એક દિવસમાં every time I will also be reviewing it. એટલે વીકલી રિવ્યૂ ડીએમસી તરફથી થાય, જેથી કરીને એક સ્મૂથ મેકેનિઝમ ઊભું કરવા માટે માંગે છે. અંતિમ ક્રિયામાં જોડેલા આસ્થા સાથે છેડછાડ ના કરે અને એની બાબતમાં જે પણ સ્મૂથ પ્રોસેસ માટે આવનારા દિવસોમાં ખાસ કરીને છાની ગામ અને ભીલ ગામમાંથી જે ઓજી વિસ્તારમાંથી પણ નવા વીએમસીમાં આવેલા છે, એ લોકોને ખાસ કહેવું હતું કે વર્ષોથી એમને આસ્થા સાથે જોડેલા છે, ગામડાના માણસો પણ છે, લાકડાઓ પણ ગામડામાંથી આવે છે, એને સ્મૂથ કેવી રીતે ચાલવી. પાવતી બાબતનું પણ ચર્ચા કરવામાં આવી હતી. પછી સંસ્થાઓની ડોનેશન બાબતમાં પણ ચર્ચા કરવામાં આવી. પછી વીએમસીની શું શું જવાબદારી રહેશે એના ઉપર પણ ચર્ચા કરવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં એને સ્મૂથ કરવા માટે તમામ પગલાઓ વીએમસી તરફથી લેવામાં આવશે અને આ જે પણ લાગણીઓ છે, લોકોની લાગણીઓ અને આસ્થા સાથે જોડેલા છે, એને છેડછાડ ના કરતા કેવી રીતે આગળ વધી શકાય એના માટે સ્મૂથ પ્રોસેસ આવનારા 10-15 દિવસની અંદર અમે ક્લિયર કરવા માટે આજનું મિટિંગ બોલાવવામાં આવ્યું અને આવનારા દિવસોમાં અમે ખાતરી આપીએ છીએ કે વીએમસી તરફથી આ પ્રોસેસ આખું સ્મૂથ થઈ જશે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।